નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના કોર્પોરેશનના સ્થાયી સમિતિ ચેરમેન ડોકટર શીતલ મિસ્ત્રી દ્વારા જાણવા મળ્યું કે ખોડિયાર નગર પાસે આવેલ પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે આવેલ Chanchalba society, Vallabh bungalows, Narsinhdham society, Sainath park society વગેરે વિવિધ સોસાયટીઓમાં પાણીના સમયે પાણી ચેક કરવામાં આવેલ. પાણી ચોખ્ખું મળતું થયેલ છે. સમસ્યા ઘણી મોટી અને કોમ્પ્લિકેટેડ હતી, પરંતુ ત્રણ દિવસ પહેલા કર્મચારીની દસ ટીમને કાર્ય માટે મૂકી હતી. તેના પરિણામે ચાર મોટા ફોલ્ટ મળ્યા હતા. લક્ષ્મીનગર પાસે ત્રણસો એમએમ ડિયાની પાણીની નલિકા તથા ડ્રેનેજ નલિકા માંગ ભંગાણ હતું. પારસમણી કોમ્પ્લેક્ષ તરફ જતી એકસો પચાસ એમએમની પાણીની નલિકા માંગ પણ ભંગાણ જોવા મળ્યું હતું. રુદ્રાક્ષ સોસાયટી પાસે પાણીની નાલિકા અને વરસાદી ગટરનું ક્રોસિંગ હતું. દસમી પંદર જેટલા ગેરકાયદેસર ફ્લેક્સિબલ કનેક્શન સીલ કરવામાં આવ્યા. આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયા પછી ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મ્યુનિસિપલ કમિશનર તથા પાણી પુરવઠાના અધિકારીઓનો આભાર માન્યો હતો. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
પહેલાં કરતાં સારું આવે છે? પહેલાં કરતાં સારું આવે છે હવે? ચંચળબા સોસાયટી, ઘર નંબર એ ચોવીસ, પાણી ચંચળબા સોસાયટી, ઘર નંબર કયો?
એફ ચોરાણું.
એફ ચોરાણું. માંથી પાણી કેવું આજે આવે?
આજે.
સાઈનાથ પાર્ક, એ ચૌદ, બરાબર પાણી છે.